ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આવેલ પારસી શેઠના 100 વર્ષ જૂના પેલેસમાં ચોરી કરી તસ્કરો 1,36,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલ પારસી શેઠના 100 વર્ષ જૂના બંધ પેલેસને તસ્કરોએ નિશાન બનાવી રોકડ રકમ 20,000 અને ચાંદીના ઘરેણાં સહિતનો સામાન મળી કુલ 1,36,000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થયા હતા. મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટ ખાતે રહેતા ધન બહેરામ એડલજી પાલમકોટના પિતાનો પેલેસ હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે આવેલો છે. આ પેલેસ 100 વર્ષ જૂનો છે. પેલેસમાં તેઓના એક ભાઈ વર્ષો પહેલા રહેતા હતા. બાદમાં તેઓની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ મુંબઈ જતા રહેતા ઇલાવ ગામમાં આવેલ પેલેસ બંધ હાલતમાં હતો. તે દરમિયાન ગત તારીખ 29મી જાન્યુઆરીના રોજ ધન બહેરામ એડલજી પાલમકોટ તેઓને ચાવી જોઈતી હોવાથી વતનમાં આવ્યા હતા. જેઓએ મકાનનો દરવાજો ખોલી જોતા ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો. મકાન માલિકે ઘરમાં તપાસ કરતા અંદરથી રોકડ રકમ 20,000 અને ચાંદીના ઘરેણાં સહિતનો સામાન મળી 1,36,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે હાંસોટ પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.